સારામાં સારું કામ કરે છે.
કરવો હોય તો એક નંબર.
કોઈને કોન્ટેક્ટ કરવો હોય.
આજે 1.5-2 એકરનું ખેતર હતો, એમાં આજ વાઢી નાખ્યો. પાછા 1:30 વાગ્યા સુધી રોકાણા છે.
વાહ ભાઈ વાહ, 1:30 વાગ્યા સુધી પણ કામ કર્યું છે, ઈમાનદારીથી જોરદાર કામ કર્યું છે.
એટલે ઈમાનદારીથી કામ
તો સચિનભાઈ આપી દો.
તો આપણે ઇનામ જે દેવાનું છે એ 500 રૂપિયા ફર્સ્ટ નંબરમાં મોમાઈયા ભાઈને આપવાના હતા.
વાહ ભાઈ, આ 500 રૂપિયા ખાલી એક પાંતી જે મોર પહોંચાડી એનો.
હા હા
વાહ ભાઈ વાહ. હવે બીજા નંબરના અને ત્રીજા નંબરના ભાઈ છે એને આપણે ઇનામ આપી દઈએ. જે બીજા નંબરમાં આવ્યો તો એ ભાઈ થોડોક શરમાય છે, એટલે એ ભાઈના પૈસા આપણે આ ભાઈને આપી દેશું.
હા, એટલે આને એનું બતાડી દે, ખાલી મોઢું બતાડી દે.
આ ભાઈ છે પણ એ થોડોક શર્મિલો માણસ છે.
હા, શરમાવડો છોકરો છે.
હા તો આપી દો. હાલો, 300 રૂપિયા, એક 200 અને 100.
એ 100 રૂપિયા ભાઈના છે.
વાહ ભાઈ વાહ, આ ખાલી એક પાંતી જે મોર પહોંચાડી એનું ઇનામ છે. અને એની જે ચાર્જ હોય છે એ તો અલગ જ છે. એ આપણે હજી 2-3 દીનું કામ છે, હજી થોડા જીરો ને બધું બાકી જ છે, એટલે એ બધું એક સાથે આપવાનું છે.
હા, હજી તો કામ બહુ બાકી.
આ તો ખાલી ઇનામ અત્યારે આપી દીધું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં જશો? કારણ કે આપણા વ્લોગ વિડીયોઝ જોતા હોય બધા મજામાં જ હોય છે. અને આજે આપણે છે ને વ્લોગની અંદર એક ચેલેન્જ લઈને આવ્યા છીએ. આ બધા ભાઈઓ આજે શરતમાં છે. અત્યારે અમે શરત મારી છે ચેલેન્જ કે અહીંયાથી સ્ટાર્ટ કરવાનું છે અને સામે હેઠે પહોંચાડવાનું. સ્ટાર્ટ અહીંયાથી સ્ટાર્ટ ને હું એન્ડ કરવાનું. જે ભાઈ પહેલો પહોંચશે એને 500, બીજો પહોંચશે એને 200 અને ત્રીજો પહોંચશે એને 100. આ ઇનામ મળવાનું છે. તો ભાઈ બધા રેડી છો ને?
Ready ready.
હા તો હાલો બોલાવો, બહાટી બોલાવો. હાલો ભાઈ, ખેડૂત તો ઘણા જોયા હશે પણ અમારા જેવા નહીં. અમે થોડાક આધુનિક ખેડૂત છીએ. પાંતી હું સામે પહોંચાડવાની છે અને એ ઇનામ લેતા આવે. વાહ, આમાં હું તો પાછળ જ રહેવાનું, કારણ કે પાંતી તો લઈશ જ, પણ ભેગા વ્લોગના સીન લઈશ એટલે હું તો નહીં જ કીધું. વાહ ભાઈ વાહ, ઉપડી ઉપડી હો ભાઈ, સરકારી બસો જાય હરી મારી દીકરી. હા સચિનભાઈ, જો સચિનભાઈ તરફથી જ ઇનામ છે અને એને ઇનામ લગભગ કોઈને આપવો નથી, એટલે પોતે જ મહેનત કરે છે હરખી. વાહ જેક વાહ, વાહે રહી જશો આમ ને એમ. અરે આપણા એક ભાઈ જાય છે, મુમાયો નામ છે, મુમાયો ભાઈ. ભાઈ કેમ યાર જેક તું ટાઢો પડી ગયો લાગે.
વાહ ભાઈ વાહ, અધે પહોંચવા આયા. જેક તું વાહે રહી ગયો મારા દીકરા. ત્રણે ત્રણ ઇનામ લગભગ આ ભાઈઓને જ જવાના છે. વાહ મોજ વાહ. આને આને નશો ચડી ગયો બાકી. ભાઈ ભાઈ વાહ મુંબઈ આવા 500 લઈને જ રહેજો આજ.
500 લઈને જ જાઓ. હા હા, અરે મૂકું નહીં મૂકું.
ના ના કરી જ નાખ આજ, ઘા કર બધાને.
અરે તું જો હમણાં.
હાલે ભાઈ લેને, હમણાં 500 ટારે આ લઉં છે.
એને ભાઈ ગામમાં જતો રહ્યો, ગામમાં યાર.
ઘરે જતા રહો. લગભગ તો 500 નો માલિક આ હાવ જ છે અને આ ત્રણમાંથી 200 નું 100 નું ગમે આ એક નીકળી જાય, વિકેટ એક પડી જાય. ઓ બધાની તો પડેલ જ છે એવો જ લાગે. હવે જોઈએ, 500 તો ભાઈ લગભગ ફિક્સ કરી જ ગયો છે. બાકી તો વધ્યા 300 અલગ અલગ, એક 200 એક 100. હવે આ ત્રણમાંથી લે કોણ છે એ જોવાનું છે. તમે પાંચે પાંચ શું કરો હેલા?
વાડીએ છીએ.
મેં જેટલી વ્લોગની ક્લિપ લીધી ને એમાં જે કોઈ ઊભો છે. હવે એમાં મારે એને 500 કેમ દેવા? અને આ 500નું જે આપણે ઇનામ અર્પિત કરે છે આ સચિનભાઈ સામે વચ્ચે રહ્યા.
મારે આમાં હે ને ભૂનું હે ને ખૂના કરી ગયો છે યાર.
એ ભૂંડણા શું ખૂનાણ કરે, ખૂનાણ વેલાય કરી ગયા.
ભૂનણે ખૂના કરી ગયો તો
આ 500 નો દીધા વાળો માલિક આ છે. એક 500 300 ને સોરી 500 200 ને 100.
દીધો વાળો દાતાર છો.
પણ આ દાતાર છે એ જ પાછળ છે. એને એમ હતો હું પહોંચી જાઉં વહેલો તો હું જ લઈ લઉં 500 નોટ, પણ એમ ના આવે. આ બધા વાઢનારા છે.
હું ને હું જીતી જવાનું કોઈ માયને ન રે ને પછી.
તો ભાઈ અત્યારે આવી રીતે અમારી રેસ ચાલુ છે અને જોઈએ કોણ જીતે છે. શાબાશ જેક. આપણા કાનજીભાઈ જ ગથોલા ખાય હેરા, ચારે પગે થઈ ગયા હો. પણ તો હવે ઉ શેનું આપડવા દે, ઉ ભાઈ ક્યાંય પહોંચી ગયા. હવે ગમે એટલા બથોડા લ્યો પણ તોય હાલો. ઉ ભાઈની હે ને પીચ ઉપર આંખું જામી ગઈ છે, એટલે હવે એને આઉટ કરવો એ બહુ મુશ્કેલ.
દિગ્ગજ બેટ્સમેન
ધોની,
મહેન્દ્રસિંહ ધોની, રવિન્દ્ર જાડેજા, રૈના અને ઓ શું આપણે મારું નામ, અરે યાર, યુસુફ પઠાણ. ના ના, એ નહીં હાલે. આ રવિ ઉથપ્પા, આ રવિ ઉથપ્પા તો કોઈ હે જ નહીં લા. કેદાર યાદવ રાખી દે, હાલો, એ યાદ આવે આપણને કદાચ. અને આ તો બેટ્સમેન હે જ નહીં, આ તો કુલદીપ હે બોલર. આવી ગયો છે બેટ્સમેનમાં, પણ એ ના હાલે ને મારા ભાઈ, બોલર થોડો બેટિંગમાં હાલે કે. જો બાકી રોહિત શર્મા જાય છે આગળ.
જીગી બોલતો.
હોવ, આ ત્રણેય અલગ અલગ છે, વિરાટ, કેએલ રાહુલ અને શુભમન ગિલ. ભાઈ ભાઈ, ટક્કર છે વધારે. હવે જોઈએ કોનું સિલેક્શન થાય એમાં. વાહ ભાઈ વાહ, ચાય આવી ગઈ છે અને અમારી રેસ કન્ટિન્યુ હતી, પણ હવે
ઘડીક વાર ચાય રહેવા દો, મામલો મેદાને ચડ્યો છે અત્યારે તો.
ભાઈ ભાઈ, હવે મામલો મેદાને ચડ્યો છે, પણ હવે ચાય આવી ગઈ છે.
મેદાને કેવો ચડ્યો જોઈ લે.
આ મામલો મેદાને ચડ્યો છે અને મામલો પોતે છે છેલ્લો. વાહ ભાઈ વાહ. તો જ્યાં હતા ત્યાં હવ હવની જગ્યાએ સ્ટોપ રહેશે. આમ કરો.
ये मामला मैदान पे.
વાહ, ડોચલો ઉડાડ નાખ્યો ભાઈ. એ મર્દને દર્દ ન થાય કે દી યાર.
હા.
તો જ્યાં હે હવ હવની જગ્યાએ સ્ટોપ રહેશે, ચાય પીને પાછા કન્ટિન્યુ રેસ રહેશે.
ધોની.
એનર્જી ડ્રિંક, ચાય પી લો બધા એટલે એનર્જી આવી જાય.
આ સીન બતા મામલા મેદાન નો.
એ મામલો મેદાન આવી ગયો, જોઈ લો.
આવી ગયો.
વાહ મોમાયા વાહ. આ ભાઈને હવે એક જ ઘેરો રહ્યો છે, એટલે પહેલો નંબર તો ફાઇનલ જ છે આ મોમાયાનો, અને બીજા આ બે ફાઇનલ જ છે લગભગ. હું ભાઈ ત્રીજો હોય કદાચ આપણે તો આપણે, બાકી આ બે હવે ફાઇનલ જ છે. અને ઓલા એકનું તો કામ જ નથી. આ ત્રણને જોઈને બધા હરવરાઈ ગયા. હવે ખબર જ છે કે અમારો નંબર અમે નથી આવવાનો. ભાઈ ભાઈ, મોમાયા કેટલી મજૂરી છે? મજૂરી 500 ને ના ના, મજૂરી ઓમે કેટલી લેવો? અને 500 અત્યારે, એટલે 900ની તારીખ તો તારી ફાઇનલ. ભાઈ ભાઈ, 400 રૂપિયા તેની મજૂરી છે અને આ એક પાંતીમાં શરત લાગી હતી, એટલે સમજી લો ને કે 500 અત્યારે એનું ઇનામ, એટલે 900 રૂપિયા એનું ઇનામ. અત્યારે 900ની તારીખ પાડીને જાય હા ભાઈ. એટલે આ ભાઈનો તો આજ કામ થઈ જ ગયો.
ભાઈ ભાઈ, હાલો, તમારી તારીખે પડી જાય. બસ હવે જીતવા વાળો મુમેન્ટ કંઈક નજીક જ છે. ફટાકડા બટાકડા રાખ્યા નથી ને હેંઢે રાખ્યા જેવા હતા આમ ફૂટ્યા વાળા. બસ બસ, થઈ ગયું ખતમ આ ભાઈનું. જય હો, જય હો ભાઈ, કરી નાખો આમ. દાંતણ ઊંચો કરો, બેટ ઊંચો કરે એમ. ભાઈ ભાઈ, હાલો, આ ભાઈ થઈ ગયા છે વિનર. આપણે તો આમાં ત્રણ સુધી ઇનામ રાખ્યું છે એટલે આપણે અલગ છે. બાકી રેસમાં દોડ્યા વાળા તો ઘણા હોય, પણ જીતતા અમુક જ હોય જે સાચી મહેનત કરતા હોય. આ ભાઈની મહેનત અલગ જ છે. ભાઈ ભાઈ, જીઓ જીઓ. જોઈએ કોણ પહોંચે છે. રસ્સા કસી વાળી મેચ છે અત્યારે, ઇન્ડિયા પાકિસ્તાન ને વારે છે. જોઈએ કોણ બને ઇન્ડિયા. જે જીતે ઇન્ડિયા બનશે, હારશે પાકિસ્તાન. તો કારણ કે ઇન્ડિયામાં રહીને આપણે પાકિસ્તાનને જીતાડીએ તો સારું ના જ લાગે. ભાઈ ભાઈ, ગરમી ચડી આવી હો પણ. વાહ વાહ વાહ, બંનેને રહ્યું થોડું થોડું છે, પણ હાલો ને, આપણે પાકિસ્તાન કોઈને નથી જોવું, બંને ઇન્ડિયન છે, આપણે ઇન્ડિયન ટીમ જ રાખવી છે. વાંધો નહીં, અમે ત્રણ તો જીત્યા જ છે. પાકિસ્તાન વાળા તો ઓલા જે વાહે રહ્યા ને એ છે મારા દીકરા, ક્યાં આગળ નથી આવે. આ ત્રણ જીત્યા, એ ત્રણે ત્રણ ઇન્ડિયન પ્લેયર. વાહ હવજ વાહ. ઓને તો ભાઈને ઘણું બાકી છે. આ ભાઈ અટકાવ્યો. ભાઈ દાંતણ ઊંચો કરી નાખે એકવારના. વાહ, હાલો, આ થઈ ગયો છે 200નો માલિક. એટલે 400ની અમે આ ભાઈની મજૂરી લે છે પોતે, અને 200 અલગથી, એટલે 600 રૂપિયાની તારીખ આ ભાઈ પાડે છે. ઓલા ભાઈ 900 અને આ ભાઈ પૂરેપૂરા 500. 100ની એ ભાઈને પણ પ્રોફિટ છે, લાસ્ટમાં આવ્યો તો પણ. આ ત્રણ જણાને ઇનામ મળ્યું છે, તો થોડી વાર રહીને આપણે ઇનામ પણ આપશું.
ભાઈ, હવે તમે જીતી જ ગયા હો. દાંતડો ઊંચો કરી નાખો તમે પણ હવે. દાંતડો ઊંચો કરી નાખો ભાઈ. હા, બસ. કારણ કે હવે આ ભલે થોડુંક રહ્યું હોય તો આજ લેવાનું હોય, કારણ કે હું હજી અધે નથી પહોંચ્યા. અને સાચા પાકિસ્તાનમાં રહેનાર હકદાર જ એ બધા છે. વાગી ગયા છે 12 અને તપ બહુ પડે છે, હાલત થઈ ગઈ છે ખરાબ. અને હવે જમવાનો પણ ટાઈમ થઈ ગયું છે, તો પહેલાં જમી લઈ અને આપણે ઓલા ભાઈઓને પૈસા પણ આપવાના છે. તો પાંતીમાં આગળ ગયા તો પાટલામાં આગળ જ જશે, તો પહેલાં ખાઈ લઈ પછી મળીએ તમને.
હોઈ જાવ.
કુવાનું નહીં, પાછું વહી કૂટવાનું ધોકાથી.
કૂટવાનું?
હા, અને પછી અનાજ કાઢવાનું.
એટલે ધોકેથી કૂટતા એમ? એટલે અલર નતા તેથી? બરાબર.
આ ગાડા જ પેલા હાડા ખાતા.
હા.
આપણે બધા તમારે ગાડા હતા, હવે ટ્રેક્ટર.
હા, આપણે ગાડો જ હતો, આપણે પોતા નતો ગાડો.
એ સમયમાં તમે ખેડૂત ગાડો લઈને બધો રહ્યો ખરામાં.
હવે.
ત્યાં 100 મણ ધાન કાઢી દીધો.
એટલી વારમાં?
100 મણ. વાટવું મારે હાથે, કાઢવું, ઉપડવું, દિવસનું ઉપડવાનું, ધોકા દેવા.
આખી રાત વાટતા એમ?
હા, રાતે.
આખી રાત વાટો ને દી પછી એને દાણા કાઢો એમ.
તો હુવો ક્યારે હોય?
હુવા નથી, થોડું થોડું.
થોડું થોડું.
કલાક હુવાનું પણ કેવું? લાડવા ઠોકવાનો હાચા ઘીના.
હા, એ તો જ કામ થાય ને, નકર તો.
હવે વારા કોઈ ખાઈ નહીં હંગે એમ લાડવા.
અત્યારે મેગી ખાય છે ઈયો.
અત્યારે અત્યારે હો મને જોણાઈમાં એક રાત.
આ બધા મેગી ખાવી, સમજ્યા?
એક રાતમાં? એટલે રાતે વાટતા?
હા.
હે? દી ક્યાં જતા?
તો ગાઈસ, ફાઇનલી આપણે અંત તરફ જઈ રહ્યા છીએ. બસ આટલો રહ્યો. આખો ખેતર વઢાઈ ગયો છે ઘઉં. આજ શરૂઆત કરી હતી ને આજને આજ ખતમ પણ કરી નાખ્યો. વાહ ભાઈઓ વાહ, બહુ જોરદાર કામ કર્યું. બસ, થઈ ગયું કામ આપણું ખતમ. આ બાજુ કાકો થોડાક ઝડપીમાં છે. વાહ ભાઈ વાહ, કરો આરામ કરો હવે. ગાઈસ, આપણે અત્યારે ઇનામ વિતરણ કરવાનું છે. જે ભાઈ આજે નંબર લીધો છે એને આપણે સચિનભાઈ પૈસા કાઢીને રેડી થઈ ગયા છે અને કામ પણ બહુ સારો કર્યો. એટલે ઇનામના પૈસા દેવા પણ આપણને કંઈ અઘરો નથી લાગતો, કારણ કે
કામ આ બહુ સારો કર્યો છે અને
આ આપણે મોમાયાભાઈ, મોમાયાભાઈ બરોબર. અને આ મોમાયાભાઈની થોડાક ટુકડી છે, ચાર પાંચ જણા છે, બહુ સારામાં સારું કામ કરે છે. તો મોમાયાભાઈ, તમારા નંબર બોલો જરાક.
90231
11510.
11510. જે ભાઈને પણ આમ કોઈ ખેતીનો લગતો કોઈ પણ કામ હોય ને, એ આ ભાઈના નંબરમાં કોન્ટેક્ટ કરજો. બહુ સારામાં સારું કામ કરે છે. તો હાલો ભાઈ.
20-30 જણા છે આની લેબરમાં એટલે
20-30 જણા છે, બહુ સારામાં સારું કામ કરે છે.
કરવો હોય તો એક નંબર.
કોઈને કોન્ટેક્ટ કરવો હોય.
આજે 1.5-2 એકરનું ખેતર હતો, એમાં આજ વાઢી નાખ્યો, પાછા 1:30 વાગ્યા સુધી રોકાણા છે.
વાહ ભાઈ વાહ, 1:30 વાગ્યા સુધી પણ કામ કર્યું છે, ઈમાનદારીથી જોરદાર કામ કર્યું છે. તો સચિનભાઈ, આપી દો.
જે દેવાનું છે ઈ 500 રૂપિયા ફર્સ્ટ નંબરમાં મોમાઈયા ભાઈને આપવાના હતા.
વાહ ભાઈ, આ 500 રૂપિયા ખાલી એક પાંતી જે મોર પહોંચાડી એનો. વાહ ભાઈ વાહ.
એટલે
હવે બીજા નંબરના અને ત્રીજા નંબરના ભાઈ છે, એને આપણે ઇનામ આપી દઈએ. જે બીજા નંબરમાં આવ્યો તો એ ભાઈ થોડોક શરમાય છે, એટલે એ ભાઈના પૈસા આપણે આ ભાઈને આપી દેશું.
એનું બતાડી દે, ખાલી મોઢું બતાડી.
આ ભાઈ છે, પણ એ થોડોક શર્મીલો માણસ છે.
છોકરો છે.
હા, તો આપી દો. હાલો, 300 રૂપિયા, એક 200 અને 100.
ભાઈના છે.
વાહ ભાઈ વાહ, આ ખાલી એક પાંતી જે મોર પહોંચાડી એનું ઇનામ છે અને એની જે ચાર્જ હોય છે એ તો અલગ જ છે. એ આપણે હજી 2-3 દીનું કામ છે, હજી ઘોડા જીરો ને બધું બાકી જ છે.
તો કામ બહુ બાકી.
એટલે એ બધું એક સાથે આપવાનું છે. આ તો ખાલી ઇનામ અત્યારે આપી દીધું છે. તો હવે આપણે જવાનું છે હમણાં ઘરે અને આ બધા મિત્રો પણ હાલે છે આપણી સાથે ચાય પીવા માટે. તો ભાઈ, આજે આપણે 2 વાગે ઘરે આવ્યા હતા અને એ પણ થાકીને હેરાન થઈને આવ્યા હતા, એટલા માટે 2 વાગે આવીને મસ્ત મજાની નીંદર કરી અને થાક એટલો હતો ને કે ને બીજો કંઈ આપણે કામ કર્યો જ નથી, આવીને ડાયરેક્ટ સુઈ જ ગયા. બસ હવે આપણે મસ્ત મજાની 10 વાળી ગુલ્ફી ખાઈએ છીએ રહ્યા. અમીર તો આપણને તમને ખબર જ છે કેટલા અમીર છીએ. ઉઠતા હવે ઠંડુ કંઈક ને કંઈક ખપે, રેડ બુલ, હેલ.
મસ્ત જોક મારા.
તો બસ હવે આપણે અત્યારે કામથી બહાર જવાનું છે અને હવે વ્લોગ ઉતરશે નહીં, એટલે આપણું આજનું વ્લોગ અહીંયા જ ખતમ કરીએ છીએ. તમે નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય, જય શ્રી કૃષ્ણ.